નમસ્તે વાચક મિત્રો, બાલમૂર્તિમાં આજે આપણે તારાબેન મોડક લિખિત ચિત્રકામ આ વિષય અંતર્ગત લેખનું વાંચન સાંભળવાના છીએ. વાચન સ્વર રચના દવે. અમારું બાળક આટલા દિવસથી શાળામાં આવે છે, પણ પ્રમાણમાં કશી પ્રગતિ જણાતી નથી. પાંચ વર્ષ તો પૂરા થવા આવ્યા, પણ હજી થોથવાતા થોથવાતા વાંચે છે. હા, પણ તે ચિત્રો ખૂબ કાઢે છે ને હમણાં તેનું લક્ષ ચિત્ર તરફ વધારે છે, એટલે લખવા વાંચવામાં પાછળ દેખાય છે. વાંચવા લખવાનું તે આગળ ઉપર કરશે જ, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. હા હા, ચિત્રો તો ઘરે પણ કાઢે છે, પણ આખો દિવસ ચિત્રો જ કાઢવાથી ફાયદો શું? કાંઈ લખવું વાંચવું વગેરે અભ્યાસ પણ કરવો જોઈએ ને. હવે આટલા દિવસ તો નાનું હતું એટલે જાણે કે ઠીક, પણ ચિત્રોમાં તેને કેટલો રસ છે. જો તે કંઈ જ ન કરતું હોત તો મને પણ ચિંતા થાત, પણ તે ચિત્રમાં ખૂબ જ એકાગ્ર થાય છે અને નવી નવી કલ્પનાઓ દોરે છે. પણ તેને કાંઈ ભણતર કહેવાય? લખવું વાંચવું વગેરે ન આવડવું જોઈએ? આવડવું જોઈએ, પણ બે મહિના મોડું થાય તો એમાં શું બગડી જવાનું હતું? આ જાતની ચર્ચા બાળકોના મા બાપો સાથે અનેકવાર થાય છે. શાળા જોવા આવનારાઓ પણ ઘણા એમ કહે છે કે અહીં ચિત્રો ઉપર વધારે ભાર મુકાતો જણાય છે. ઘણા બાળકો ચિત્રો કાઢતા દેખાય પણ છે. બાલજીવનમાં ચિત્રોનું શું સ્થાન છે અને બાળ શિક્ષણમાં તેનું શું મહત્ત્વ છે તેને વધારે સ્પષ્ટ કરવાની જરૂર છે. કોઈ કહે છે ને કોઈ નથી કહેતું, પરંતુ બધા માતા પિતાઓના મનમાં આ જ શંકા ઉદ્ભવે છે. તેથી અમારી શાળામાં અમે ચિત્રોનું શું મહત્ત્વ સમજીએ છીએ તે આ લેખ દ્વારા સ્પષ્ટ કરવાનો પ્રયત્ન છે. પહેલી વાત છે કે ચાર સવા ચાર વર્ષની ઉંમરે બાળક પ્રાથમિક ઇન્દ્રિય વિકાસની રમતોમાંથી આકાર, રૂપ, રંગ વગેરે સંબંધોની પોતાની કલ્પના પાક્કી કરીને આગળ વધવા ઈચ્છે છે. તે વખતે અમે આકારની આગળની કક્ષા પ્રમાણે તેની પાસે જુદા જુદા અક્ષરોના આકારો મૂકીએ છીએ અને સાથે સાથે ભૌમિતિક આકૃતિની મદદથી ચિત્રકામની શરૂઆત કરીએ છીએ. ભૌમિતિક આકાર ઉપર આંગળીઓ ફેરવી આકારની કલ્પના પાક્કી કરવાની તક બાળકને મળે છે. તેને લઈને અક્ષરના આકાર ઉપર આંગળી ફેરવી આકાર ગ્રહણ કરવાનું તેને સરળ અને મનોરંજક લાગે છે અને અમુક આકાર અમુક નામ છે એ યાદ રહે છે. એટલે અક્ષરો વાંચતા આવડતા પહેલાં લેખનની શરૂઆત થતી હોય છે. લખવામાં માત્ર આકાર લક્ષમાં લેવાથી કામ ચાલતું નથી. હાથમાં પેન્સિલ હોલ્ડર કે ખડી લઈ તેની મદદથી કાગળ કે પાટી ઉપર તે આકાર કરતા આવડવો જોઈએ. પેન્સિલ પકડી ત્રણ આંગળીઓના સ્નાયુઓની બારીકમાં બારીક હિલચાલથી પેન્સિલનો ઉપયોગ કરતા આવડવું જોઈએ. બાળકનો આ સૂક્ષ્મ હિલચાલ શીખવવી જોઈએ. જેમ હાલવું, ચાલવું, મૂકવું, ઉપાડવું વગેરે અનેક ક્રિયાઓ બાળકને બતાવવામાં આવે છે અને સ્નાયુ ઉપર કાબુ મેળવી તે ઉત્તમ રીતે અને સફાઈપૂર્વક કરવા દેવાની બાળકને તક આપવાની આવશ્યકતા છે. તેવી જ આંગળીના સ્નાયુઓનું છે. હાથમાં પેન્સિલ પકડી વાંકી ચૂકી નહીં, પણ પોતાની ઈચ્છા પ્રમાણે બરાબર ફેરવતા આવડવાની બાળકને તાલીમ મળવી જોઈએ. આ જ હેતુથી તેને આ ઉંમરે કાગળ, આકૃતિ અને પેન્સિલ આપવામાં આવે છે અને લોઢાની ભૌમિતિક આકૃતિની મદદથી સફાઈદાર આકૃતિ કાઢી તેમાં છૂટા હાથથી આડી, ઊભી કે ત્રાંસી રેખાઓ કાઢવાનું બતાવવામાં આવે છે. ઘણા બાળકોને આ ચિત્રકામ ગમે છે અને તેમાં તલ્લીન બની ગયેલા દેખાય છે. તેથી સ્વાભાવિક રીતે જોતા નાના કે મોટા વર્ગમાં ઘણા બાળકો ઘણા વખત સુધી ચિત્રો જ કાઢતા દેખાય છે. અર્થાત સાચી રીતે જોતા તેઓ ચિત્રકામ ન કરતા લેખન કાર્ય જ શીખે છે એમ કહેવું જોઈએ. ત્રણ આંગળાઓમાં પેન્સિલ પકડી તે પોતાને મનગમતી રીતે વાળતા તેઓ શીખે છે. તેથી શાળામાં ચિત્રકામને ઘણું સ્થાન છે અને લેખન વાંચનને ઓછું છે એવી પ્રથમ દ્રષ્ટિએ છાપ પડે તો પણ તેમાં ભૂલ છે, તે સહજ સમજાય તેવી વાત છે. પ્રથમ શરૂઆતમાં લેખનની પૂર્વ તૈયારી જો કે ચિત્રકામની શરૂઆતથી થાય છે, તો પણ તે ચિત્રકામની શરૂઆત પણ છે જ. તેનાથી હાથમાં પેન્સિલ લઈ તેની મદદથી જાત જાતના આકારો કાઢવાની શક્તિ બાળકમાં આવે જ છે, એટલે આ જ કામમાં ચિત્રકામ પણ જન્મે છે. તૈયાર થયેલા હાથનો ઉપયોગ કોઈ લેખનમાં કરે છે તો કોઈ ચિત્રમાં કરે છે. આ પ્રમાણે આ સમયે અમારે ત્યાં બે વર્ગ પડે છે, એક લેખકનો અને બીજો ચિત્રકારનો. કોઈનું વલણ બંને બાજુ પણ દેખાય છે. એનો અર્થ એમ નથી કે અત્યારે જે ચિત્રકાર દેખાય છે તે ભવિષ્યમાં મહાન ચિત્રકાર જ થશે, પરંતુ તાત્કાલિક તો તેને લેખન કરતાં ચિત્રમાં વધારે પસંદ છે અને ભવિષ્યમાં ચિત્રકામ તરફનું વલણ કાયમ રહેવા સંભવ છે એટલું જ. આ રીતે શરૂઆત થયા પછી કેટલાક દિવસ પછી બાળકોના અક્ષરો પૂરા થાય છે અને લખવા માટે હાથ તૈયાર થાય છે, એટલે કે લેખન વાંચનની તૈયારી થાય છે. લખતા વાંચતા આવડ્યા પછી પણ ઉપર કહ્યા પ્રમાણે કેટલાક બાળકો ચિત્રમાં વધુ મગ્ન બને છે તો કેટલાક બાળકો ચિત્રમાં વધુ મગ્ન બને છે તો કેટલાક લેખનમાં વધુ એકાગ્ર દેખાય છે. આનું કારણ શું? મારા મત પ્રમાણે લેખન વાંચનનું મોટેરાની દ્રષ્ટિએ જે મહત્ત્વ છે તે બાળકને મન નથી. તેની જ્ઞાન પિપાસા અત્યંત તીવ્ર હોય છે. તે પ્રમાણે પોતાના મનની ભાવના અને વિચાર વ્યક્ત કરવાની પણ તેટલી જ તીવ્ર જરૂર છે. જ્ઞાન મેળવવા અને પોતાના વિચાર અને ભાવના વ્યક્ત કરવા માટે સાધનની તેને જરૂર છે. ભાષા એક સાધન તેને મળેલું છે, તો પણ કેટલાકને શબ્દ કરતાં પ્રત્યક્ષ આકાર, રંગ વગેરે અધિક હૃદયસ્પર્શી લાગે છે. તેમના મનને બિલાડી કે પોપટ એમ લખવાથી શાંતિ થતી નથી. તેમણે પોપટ જોયો હતો અથવા તો હોય તો તેનું ફરી ફરી સ્મરણ કરી પોપટ સંબંધીની કલ્પના દ્રઢ કરવા માટે પોપટની ચાંચ લાલ છે અને પાંખ લીલી છે એમ લખવા કરતાં લાલ ચાંચ અને લીલી પાંખનું પક્ષી ચિતરવામાં જ એમના મનને વધારે સંતોષ થાય છે. કદાચ આ બે માણસમાં એવો ફરક હશે કે એકને પોતાની કલ્પના શક્તિ ઉપર વધારે આધાર હશે, માત્ર મનઃચક્ષુ સામે ચિત્ર ઊભું થતાં તેને સંતોષ થતો હશે, જ્યારે બીજાને તે ચિત્ર ચર્મચક્ષુ સાથે ઊભું ન થાય ત્યાં સુધી ચેન જ પડતું નથી. અર્થાત ભાષા પ્રધાન બાળકને પોપટનું ચિત્ર મનમાં અસ્પષ્ટ હોય તો પણ ચાલે છે. લેખકોમાં આ ફેર આપણને હંમેશ જોવામાં આવે છે. કોઈ લેખક શબ્દ દ્વારા તાદૃશ ચિત્ર આપણી સામે રજૂ કરે છે, એટલે કે કલ્પનાચક્ષુ સામે પોતાનું ચિત્ર તે પ્રત્યક્ષ જ જોતો હોય છે. તેને લઈને જ શબ્દચિત્ર એ પ્રયોગ ભાષામાં રૂઢ થયો છે. લેખક જ્યારે શબ્દોની સહાયથી પોતાનું ચિત્ર ખરું કરે છે ત્યારે તે રૂપરંગ જ જુએ છે અને બતાવે છે. એથી ઉલટું કોઈ ચિત્રકાર એવો હોય છે કે રંગ અને છાયાની મદદથી તાદૃશ ચિતાર પોતાની આગળ રજૂ કરવાને બદલે કંઈ વિચાર, કંઈ તત્વ, કંઈ ભાવ વગેરે પ્રત્યક્ષ ચિત્ર કરતાં કાંઈ વિશિષ્ટ કંઈક જુદું જ કાઢે છે. આ વિષયમાં અહીં બહુ ઊંડા ઉતરવાની જરૂર નથી, પરંતુ આ ઉપરથી એટલું સ્પષ્ટ થાય છે કે મનુષ્યનું આ બાબતમાં નિરાળું નિરાળું વલણ હોય છે. કોઈને ભાષાનું સાધન વગેરે ઉપયોગી થાય છે તો કોઈને ચિત્ર અધિક પસંદ પડે છે, કોઈ ચિત્ર દ્વારા ભાષા વ્યક્ત કરે છે. આમ મનુષ્ય મનુષ્યમાં ફેર હોય છે ને તે ન સ્વીકારતા માત્ર લેખન વાંચનને જ જ્ઞાન મેળવવાના સાધન તરીકે માની લેવામાં આપણી મોટી ભૂલ થાય છે. બીજું એ પણ લક્ષ્યમાં રાખવું જોઈએ કે ચિત્ર મારફત બાળક પોતાનું જ્ઞાન પાકું કરવાનું જ કામ કરે છે. અહીંના એક જ ચિત્રનો દાખલો લઈએ. એક બાળક લગભગ સાડા સાડા ત્રણ વર્ષની ઉંમરે હાથમાં પેન્સિલ લઈ કાગળ ઉપર માત્ર ગોળ ચકરડા જ કાઢવા લાગ્યું. તે વખતે તો તેનું એ કાર્ય લક્ષ્યમાં આવ્યું નહીં. રોજને રોજ ગોળ ચકરડા જ દેખાવા લાગ્યા. હળવે હળવે તે આગગાડીને ડબ્બા દેખાવા લાગ્યા, એન્જિન દેખાવા લાગ્યું અને ડબ્બામાં માણસો પણ દેખાવા લાગ્યા. રાતો સિગ્નલ દેખાયો વગેરે કંઈક વસ્તુઓ દેખાવા લાગી. દોઢ વર્ષની ઉંમરે આગગાડી વિશે તેની પોતાની કલ્પનામાં કેટલું જ્ઞાન ભર્યું હતું તે ચિત્રભાષા ઉપરથી દેખાઈ આવે છે. તે બાળકે લગભગ સો ચિત્રો કાઢ્યા. તેમાં પહેલાંમાં તો માત્ર વાંકાચૂકા ગોળ ચકરડા જ હતા. છેલ્લે ચિત્રમાં એન્જિન, ડ્રાઈવર, ધરી, સિગ્નલ, આકાશ, ઢગલા, પક્ષીઓ, વિમાન, વિમાનમાંથી આગગાડી ઉપર પડનાર બોમ્બ, આગગાડીની બારીઓ, અંદર માણસો, નદીના પુલ ઉપરથી જતી ગાડી એવી અનેક વિગતો દેખાવા લાગી. આ બાળકનું અવલોકન અજબ જણાય છે. ચિત્રો કાઢીને તે પોતાની અસ્પષ્ટ કલ્પનાઓ કેવી રીતે સ્પષ્ટ કરતા કરતું ગયું તે જોઈને કોઈને પણ ખાતરી થાય કે આ બાળકે ચિત્રકામમાં વખત બગાડ્યો નથી, પણ જ્ઞાન મેળવવાનું જ કામ કર્યું છે.
ટૂંકમાં કહીએ તો જ્ઞાનાર્જન અને આત્માવિષ્કારનું સાધન માત્ર લેખન વાંચનને જ ન સમજતા ચિત્રને પણ તે સ્થાન આપવું જોઈએ. શબ્દ એ ચિહ્ન છે. આ ચિહ્નોની સહાયથી મૂળ વસ્તુની કલ્પના લેવાની છે. માંજર કહો, બિલાડી કહો કે કેટ કહો, તે અક્ષર સમૂહમાં દર્શાવેલી વસ્તુ લક્ષમાં આવવી જોઈએ. બિલાડી એ અક્ષરોમાં જ કંઈ કંઈક જાદુ નથી. તેમાં બાળકને ગમે એવા કોઈ કોઈને નથી ગમતી. તેમાં બાળકને ગમે છે અથવા કોઈને નથી ગમતી. સારાંશ ભાષા પાછળ જગત છે અને તેનો પરિચય બાળકને કરાવવાનો છે. બિલાડી એ ત્રણ અક્ષરો કરતાં બિલાડીના ચિત્રથી તે કોઈ વાર વધારે થશે અને ચિત્ર કરતાં પ્રત્યક્ષ બિલાડી જોવી એ એ કરતાં પણ વધારે થશે. સગવડની દ્રષ્ટિએ પ્રત્યક્ષ કરતાં કરતાં નમૂના સારા નમૂનો શબ્દ સારો બાળકની પાસે આ જ ક્રમ હોવો જોઈએ. શબ્દભાષા અને ચિત્રભાષામાં તુલના કરીએ તો શબ્દભાષા દેશ દેશ, પ્રાંત પ્રાંત પ્રમાણે જુદી પડશે, પરંતુ ચિત્રભાષા સર્વદેશીય છે. આ દ્રષ્ટિથી બાળકો તે વધારે પસંદ કરે તો તેમાં કંઈ વાંધા જેવું નથી. સારાંશ એ કે ચિત્ર એ જ્ઞાનાર્જનનું એક સુંદર સાધન છે. પાંચ છ વર્ષનું બાળક વાંચવા લખવા કરતાં ચિત્ર કાઢવાનું ને ચિત્ર જોવાનું વધારે પસંદ કરે તો તેમાં મા બાપોએ કે શિક્ષકોએ ચિંતા કરવાનું કશું જ કારણ નથી. ચિંતા થાય છે કે એનું કારણ એ જ છે કે આપણે શિક્ષણ સંબંધીની કલ્પના ખૂબ જ સંકુચિત છે. બાળકમાં જ્ઞાન લેવાની ઈચ્છા છે કે નહીં, જ્ઞાન મેળવવા પાછળ મહેનત કરે છે કે નહીં, વિચાર અને ભાવ વ્યક્ત કરવા માટે તેની પાસે સાધન છે કે નહીં, તે જોઈને જો તે ન હોય તો ચિંતા કરવી જોઈએ. તેને બદલે બાળક હજુ લખતું કાં નથી, વાંચતું કાં નથી, આ જાતની ખોટી ચિંતા મા બાપ કરે છે. બાળકનો સર્વાંગી અને અસ્ખલિત વિકાસ એટલે શું તેને આપણે હવે સમજી લેવું જોઈએ. ક્યાં સુધી આપણે આ અજ્ઞાન રાખીશું? અસ્તુ.